फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है.
હન બાઈ, ગીત જેમ અસલનું ગાયું ને એમ ગિફ્ટ અસલનું આવે દે આ રક્ષાબંધનનું, કારણ કે હું કાંઈ ગાંડી નથી રે, હું કાંઈ ઘેલી નથી રે, કોઈની ફોહલી ફોહલાવ એવી ગાંડી નથી રે. એટલે રક્ષાબંધનનું ગિફ્ટ દઈ દે.
અરે મુંજાઈ હું ગઈ, આ વખતે તારા માટે એકદમ નવી જ ગિફ્ટ લઈને આવ્યો છું, ક્યુરેટિવ માઇક્રોબ્સની R potash product.
R potash શું છે વળી?
આર પોટાશ એ છોડને 20% કાર્બોનિક પોટાશ અને 1.5% સલ્ફર આપે છે. વળી આ પોટાશ કાર્બોનિક સ્વરૂપમાં હોવાથી છોડ સરળતાથી ગ્રહણ પણ કરે છે.
ઓહો, તો તો હું આ છાંટીને આ વખતે માલામાલ થઈ જઈશ. બીજું હું શું થાય આનાથી?
હરક પદુડી, ઈ તો કહું છું, હજી ઊભી રહે ને. આર પોટાશ છે ને ફળના આકાર, કદ, રંગ અને સ્વાદની ગુણવત્તામાંય વધારો કરે અને એટલે જ પાકનું ઉત્પાદન વધે છે અને વૃદ્ધિ વિકાસ પણ થાય છે અને દરેક પાકમાં વાપરી શકાય છે.
અરે વાહ, તો તો આવતી રક્ષાબંધને હું તને સામેથી ગિફ્ટ આપી, મારા કલેજા. <laughs> તો તમે પણ આર પોટાશ છાંટીને માલામાલ થઈ જાવ, પછી કેતા નહીં કીધું નહોતું. <laughs>